ચમ તે ઝાપડી હશે તે કદી ચોપડી કદી પાછી પડે નહીં.
સાચું.
ચમ તે મેં કાળી ચૌદસની છૂટેલી નાઈશું.
સાચું.
મને ગણ આવડ્યા છે અને મને છોડી છે.
સાચું.
કોઈ એમને તમારી ચહેરે નહીં છોડાવી હોય.
સાચું, સાચું.
અને કાળી ચૌદસની હું વિધિઓમાં ફરેલી માતા છું.
સાચું.
મને વિધિ આવડે હે.
સાચું.
હું વિધિ કરવા વાળી માતા છું.
સાચું.
ચમ તે મને કાળી ચૌદસ મેં જોઈ છે.
સાચું.
તમારી ખરાબ તો ખૂબ દેવ છે.
સાચું.
પણ એક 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 દેરો લાયું લાયું લાયું.
બસ, બસ.
હું આવું કહું છું કે ચહેરના થળામાં તો ઢગલા દેરા છે.
સાચું.
પણ ભુવા લાવીને હું બનાવરાય. હું આવું ચાપડીને મને છોડીએ છે કે હું એક ભુવો બીજો નવો લાવ્યું લાવ્યું લાવ્યું.
સાચું.
ચમ તો હું તો ચોપડી છું.
સાચું.
તો હું તો ચોપડી ખોલ્યું એટલે હું ઝાપડી થઈ છું.
સાચું.
તો જેવું તેવી નથી તી.
સાચું.
ચમ તે દેરા દેરા સીમ જગ્યા પર જગસા જોયા છે મેં.
સાચું.
મેં માળે જોયા છે.
સાચું.
મેં ફરવા વાળી વિધિઓ વાળી છે.
સાચું.
અને તમારી ચેહરને તો કદી કોઈની કરી નહીં પડતી. ચેહર તો હમા ઓકડા નોખે એટલે હમા જ પડી છે.
સાચું.
અને અવળા નોખે તો કોઈને છોડવાની તાકાત હે નહીં.
આંકડા ઉગાડા બોલ.
એટલે ચેહર જડે નહીં.
સાચું.
હું આવું ઝાપડી કહું છું.
સાચું.
તેમ તે તમારી ચેહર તો અવળી જ પડે એટલી તમારી એ નહીં થતી.
સાચું બોલ.
પણ બીજાની તો નથી થાય.
માં માં.
તમારી ચેહરનું વેણ એક પડ્યા છે.
સાચું.
અને વેણમાં પડી મને આવે ત્યારે વભરતો ચેહરના વકડા જોવા બોલે છે.
સાચું બોલ.
હું આવું ઝાપડી કહું છું.
માં, માં.
અને જો લાવતા લાવતા હું ઝાપડી લાયા વગર મેલું નહીં.
સાચું.
જમતા મારી ચેહર વાત જોઈ રહી છે.
સાચું.
જો બાર હોત ની તો એના બાર વગાડી નો હોત.
સાચું બોલ.
અને તમારું ને તમારું છે ને તમારા લોહી છે.
સાચું બોલ.
એટલે હું ઝાપડી એમ તો કહું છું કે ધચી તો મેકું ઊંઝા ઉઠાડી નહીં દેવી.
સાચું.
હું આવું પાડું છું.
મળી.
હું મને છોડી છે.
સાચું.
અને કાલી ચૌદસનું કીધું છે ને બાર મહિના નથી થવાના કહેવાના.
સાચું.
એટલે મારા બાર મહિના કરવાના નહીં.
સાચું.
સમજે બીજો દેડા છોડવા નથી.
સાચું.
સમજે ભૂ ભલે છોકરું રહ્યું પણ અમે દેર બાળ નથી.
સાચું બોલ. સાચું.
સમજે અમરસંગની પેઢીના દેરા સામી તો એમ એમ નથી.
સાચું. સાચું.
અમરસંગ તો તમારી ચેહરની ગાલે બોલી છે.
સાચું.
પણ તોય કોઠું છોડ્યો નહીં.
સાચું બોલ.
પણ તમારા ચોથી છોડું.
સાચું, સાચું.
હું આવી ઝાપડી બોલતી છું અને કરેલા કોમ કદી પાછા નહીં પડી.
બાપુ. સાચું, સાચું
હું આવા કહું છું તમારા કદી વેઠ નહીં પડવા દઉં.
બસ, બસ,
ચમ તો હું આગળ આગળ હેડાર્યું. તમારી ચહેરે તો આવા વકડા મેલેલા છે.
બસ, બસ. સાચું.
તો મારો પરિવાર આગળ હશે તો મને આગળ આગળ હેડાડે છે.
સાચું. સાચું.
પણ તું ઝાપડી કદી પાછી ના પડતી.
તારે મારે રસ્તો બતાવે એટલે હેડે આવશે મારી ચેડે ચેડે.
તો હું એમના ઘેર નહીં હોય. કેમ એમનેમ તો રસ્તો જોયો નહીં.
મામા.
તમને તમારી ચેહર માળા નોલાઈ જાહે.
સાચું.
જો કુવામ નોખશે તો તમે કુવામ પડશો.
સાચું.
ચમ તે તમે ચેહરના વધળા વિશ્વાય હેડ્યા છો.
સાચું.
પણ કદી અવળો ઉધવા નહીં જાય.
બસ.
તમને ગરબો કોટો નહીં વાગવા દે.
બસ, બસ,
તમને આવું ઝાપડી માતા જ આવું કે છે લે.
બાપુ.
ચમ તે હું ચેહરના થડાની આવી ઝાપડી છું.
માડે માડે.
સાચું.
મને કદી જોઈ નહીં કોઈને.
સાચું બોલ.
પણ તમે જોઈ લીધી છે ને ઓળખીએ છે.
સાચું.
એટલે.